જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં અષાઢ મહિનાની કૃષ્ણ પક્ષની કામિકા એકાદશી વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા સાંભળશું. તારીખ ચાર ઓગસ્ટ બે હજાર એકવીસ અષાઢ વદ એકાદશી બુધવારના દિવસે કામિકા એકાદશી છે. એકાદશીનું આ વ્રત પાપનો નાશ કરી પુણ્ય આપનારું છે. કામિકા એકાદશીનું વ્રત પૂજન કરવાથી, આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુની આરાધના કરવાથી વ્યક્તિને સુવર્ણદાન, ભૂમિદાન અને સંપૂર્ણ પૃથ્વીદાન કરવા જેટલું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. વર્ષમાં કુલ ચોવીસ એકાદશી આવે છે. અધિક માસની બે એકાદશી એમ કુલ મળીને છવ્વીસ એકાદશી આવે છે. આ દરેક એકાદશીનું વ્રત પુણ્ય આપનારું છે, પરંતુ અષાઢ માસની કૃષ્ણ પક્ષની કામિકા એકાદશીનું વ્રત અધિક પુણ્ય આપનારું છે. જે વ્યક્તિ પાસે દાન પુણ્ય કરવા કોઈ સંપત્તિ કે શક્તિ નથી હોતી, તેમણે કામિકા એકાદશીનું વ્રત ઉપવાસ કરવાથી દાન પુણ્ય કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. પક્ષીઓમાં જેમ ગરુડ, યજ્ઞોમાં અશ્વમેઘ, નાગોમાં જેમ શેષનાગ, નદીઓમાં જેમ ભાગીરથી, પર્વતોમાં જેમ કૈલાસ, મનુષ્યોમાં જેમ બ્રાહ્મણ અને દેવતાઓમાં જેમ વિષ્ણુ શ્રેષ્ઠ સૌથી મનાય છે, એવી જ રીતે બધાય વ્રતોમાં એકાદશીનું વ્રત સૌથી શ્રેષ્ઠ છે. આથી એકાદશીના દિવસે વ્રત ઉપવાસ કરી ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવી. એકાદશીનું વ્રત દશમથી જ શરૂ થઈ જાય છે. આથી એકાદશીનું વ્રત કરનારે દશમના દિવસે એકટાણું કરવું. એકાદશીના દિવસે પ્રાતઃકાળે ઉઠી સ્નાન કાર્યથી પરવારી ઘરના મંદિરમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુની ફોટો કે મૂર્તિનું પૂજન કરવું. જો વિષ્ણુ ભગવાનની મૂર્તિ કે ફોટો ન હોય તો ભગવાન શ્રી કૃષ્ણ કે પછી બાળકૃષ્ણની મૂર્તિ કે ફોટાનું પૂજન કરવું. પ્રથમ પંચામૃતથી સ્નાન કરાવવું, ત્યાર પછી ગંગાજળથી સ્નાન કરાવી અબીલ, ગલાલ, ચંદન, પીળા પુષ્પ, તુલસીપત્ર, ધૂપ, દીપ, ફળ, નૈવેદ્ય વગેરે ધરાવી આરતી પૂજન કરવું. વિષ્ણુ સહસ્ત્ર, ભાગવદ્ ગીતાના પાઠ વાંચવા. આખો દિવસ ભજન કીર્તન કરવું. આમ શુદ્ધ ભાવના અને પવિત્ર મનથી એકાદશીનું વ્રત કરી એકાદશી વ્રતની કથા સાંભળવી. વૃદ્ધ, બીમાર, બાળક કે સગર્ભા સ્ત્રી જો ઉપવાસ ન કરી શકે તો સાત્વિક આહાર લઈ મન અને વાણીને પવિત્ર રાખવાથી ઉપવાસ કર્યા વગર પણ એકાદશી કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આ રીતે એકાદશી કરી દ્વાદશીના દિવસે બ્રાહ્મણના ઘરે જઈ અથવા મંદિરે કાચું સીધું અર્પણ કરી ગાયને ઘાસચારો, પક્ષીને દાણાચણ નાખી વ્રતના પારણા કરવા. આ રીતે પવિત્ર એકાદશીનું વ્રત કરી વ્રતની કથા જરૂર સાંભળવી, જે વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. તો મિત્રો, આ હતી વ્રતની વિધિ મહાત્મા. હવે સાંભળશું વ્રતની કથા. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય.
બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય.
યુધિષ્ઠરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે ગોવિંદ, હે વાસુદેવ, આપને નમસ્કાર હો. અષાઢ માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે તેનું નામ શું છે તે તમે મને કહો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે રાજન, સાંભળો, હું તમને એ પાપનાશક ઉપાખ્યાન સંભળાવું છું જે પૂર્વકાળમાં નારદના પૂછવા પર બ્રહ્માજીએ એમને કહ્યું હતું. નારદે બ્રહ્માજીને પૂછ્યું, હે કમલાસન બ્રહ્માજી, અષાઢ માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે તેનું નામ શું છે, એના દેવતા કોણ છે, એનાથી કયું પુણ્ય મળે છે તે તમે મને કહો. બ્રહ્માજીએ નમસ્કાર કરીને કહ્યું, હે નારદ, લોકોનું હિત કરવાની ઈચ્છાથી હું તમારા પ્રશ્નનો જવાબ આપું છું, તે તમે સાંભળો. અષાઢ મહિનાના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે તેનું નામ કામિકા એકાદશી છે. એના સ્મરણ માત્રથી જ રાજસૂય યજ્ઞનું ફળ મળે છે. એના દેવતા શ્રીધર છે. આ દિવસે શ્રદ્ધાપૂર્વક શ્રીધર દેવનું પૂજન કરનારને ગાંધર્વો, સર્પો અને નાગ દેવતાઓનું પૂજન કરવા જેટલું પુણ્ય ફળ મળે છે. શ્રીધર, શ્રી હરિ વિષ્ણુ, માધવ અને મધુસૂદન વગેરે નામોથી ભગવાનનું પૂજન કરવું. એથી ગંગા, કાશી, પુષ્કર, નૈમિષારણ્ય વગેરે તીર્થોના પુણ્ય કરતાં પણ વધારે પુણ્ય મળે છે. વાછરડા સહિત ગાયનું દાન કરવાથી જે પુણ્ય મળે છે એ જ પુણ્ય કામિકા એકાદશીનું વ્રત કરનારને મળે છે. સંસારમાં કરેલા પાપોના ઉદ્ધાર માટે કામિકા એકાદશીનું વ્રત સૌથી ઉત્તમ છે. બૃહસ્પતિ સિંહ રાશિમાં આવે ત્યારે સૂર્યગ્રહણ વખતે અને વ્યતિપાતમાં ગોદાવરી નદીમાં સ્નાન કરવાથી જે પુણ્ય મળે છે એ જ પુણ્ય ભગવાન શ્રી કૃષ્ણના પૂજનથી પણ મળી જાય છે. જે મનુષ્ય સમુદ્રો અને વન સહિત આખી પૃથ્વીનું દાન કરે છે અને બીજો જે મનુષ્ય અષાઢ વદની કામિકા એકાદશીનું વ્રત કરે છે એ બેયને એક સરખું જ ફળ મળે છે. પાપભીરુ મનુષ્યોએ આ કામિકા એકાદશીનું વ્રત કરીને ભગવાન શ્રી હરિનું પૂજન અવશ્ય કરવું જોઈએ. જે લોકો આધ્યાત્મવાદનો અભ્યાસ કરતા હોય તેમજ વેદાંત, શાસ્ત્ર, પુરાણો વગેરેનો અભ્યાસ કરતા હોય એમને જે ફળ મળે છે એના કરતાં પણ વધારે ફળ આ કામિકા એકાદશીનું વ્રત કરનારને મળે છે. જે મનુષ્ય કામિકા એકાદશીનું વ્રત કરીને, ઉપવાસ કરીને જાગરણ કરતી વખતે ભગવાન શ્રી હરિનું ભજન કરે છે તે ભયંકર આકૃતિવાળા યમરાજને દેખાતો નથી તેમજ એની દુર્ગતિ પણ થતી નથી. જે મનુષ્ય કામિકા એકાદશીનું વ્રત કરે છે એ મનુષ્યનો નીચ પ્રાણી જાતિમાં જન્મ થતો નથી. તેથી જ ઘણા ઋષિ મુનિઓ અને યોગીઓ આ વ્રત કરીને મોક્ષ પદને પામ્યા છે. જે મનુષ્ય કામિકા એકાદશીનું વ્રત કરીને તુલસીના પાન વડે જે ભગવાન શ્રી હરિનું પૂજન કરે છે તે કમળનું પાન જેમ પાણીથી લોપાતું નથી તેમ તે પાપ વડે લોપાતો નથી. જે મનુષ્ય એક તોલું સોનું અને એનાથી ચાર ગણું રૂપું દાનમાં આપે છે અને તે દાનથી જે ફળ મેળવે છે તેટલું જ ફળ તુલસીના પાનથી ભગવાન શ્રી હરિનું પૂજન કરવાથી મેળવે છે.
વળી લાલમણી, મોતી, વૈદુર્ય તેમજ અનેક પ્રકારના રત્નોથી ભગવાન વિષ્ણુનું પૂજન કર્યું હોય તો પણ એ આટલા પ્રસન્ન થતા નથી જેટલા તુલસીના પાન વડે પૂજન કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. વળી જેણે તુલસીના માંજરો વડે ભગવાન શ્રી કેશવનું પૂજન કર્યું હોય એના જીવનભરના પાપો નાશ પામે છે. તુલસીના દર્શન કરવાથી સઘળા પાપોનો સમુદાય નાશ પામે છે. તુલસીને સ્પર્શ કરવાથી શરીર પવિત્ર થાય છે. તુલસીને પ્રણામ કરવાથી રોગોનું નિવારણ થાય છે. તુલસીને પાણી સિંચવાથી એ યમરાજને પણ ત્રાસ પમાડે છે. તુલસીને રોપવાથી ભગવાન શ્રી વિષ્ણુની સમીપ જવાય છે અને ભગવાનના ચરણોમાં ચડાવવાથી મોક્ષરૂપી ફળ પ્રાપ્ત થાય છે. એ તુલસીને નમસ્કાર હો. જે મનુષ્ય કામિકા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની સમક્ષ દીવો અર્પણ કરે છે એના પુણ્યની ગણતરી કરવા ખુદ ચિત્રગુપ્ત પણ સમર્થ થઈ શકતો નથી. જે મનુષ્ય કામિકા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની સમક્ષ દીપક પ્રગટાવે છે એના પિતૃઓ સ્વર્ગમાં જઈને અમૃતપાનથી તૃપ્ત થાય છે. જે મનુષ્ય ઘી અથવા તલના તેલથી ભગવાન વિષ્ણુની સમક્ષ દીવો પ્રગટાવે છે તે મૃત્યુ પછી કરોડો દીપકો વડે પૂજાઈને સ્વર્ગલોકમાં સ્થાન પામે છે. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે યુધિષ્ઠર, ઉપર જણાવેલા પ્રમાણે કામિકા એકાદશીનું મહાત્મ્ય મેં તમને કહ્યું છે. કામિકા એકાદશી સર્વ પાપોને દૂર કરવાવાળી છે, જેથી દરેક મનુષ્યે આ વ્રત જરૂરથી કરવું જોઈએ. આ કામિકા એકાદશી બ્રહ્મહત્યા અને બાળ હત્યા જેવા મોટા પાપોનો નાશ કરનારી, ભગવાન વિષ્ણુની સમીપ લઈ જનારી તેમજ મોટું પુણ્ય ફળ આપનારી છે. વળી જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક કામિકા એકાદશીના મહાત્મ્યને સાંભળે છે તે બધા જ પાપોમાંથી મુક્ત થઈ વિષ્ણુ લોકમાં જાય છે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે અષાઢ કૃષ્ણ પક્ષ કામિકા એકાદશી વ્રત કથા સંપૂર્ણમ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય.
બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય.
તો મિત્રો, પુણ્ય ફળ આપનારી કામિકા એકાદશી વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા તમે પૂર્ણ શ્રદ્ધાથી સાંભળી, જે વ્રત કર્યા જેટલું જ પુણ્ય ફળ તમને પ્રાપ્ત થશે. મિત્રો, ભગવાન શ્રી હરિ વિષ્ણુને એકાદશીની તિથિ અત્યંત પ્રિય છે. આથી બધી જ તિથિઓમાં એકાદશીની તિથિને શ્રેષ્ઠ માનવામાં આવી છે. આથી એકાદશીના દિવસે ઉપવાસ ફળાહાર કરવો, જો એ ન થઈ શકે તો મન અને વાણીથી પવિત્ર રહેવું. આ દિવસે કોઈની નિંદા કરવી નહીં, ઈર્ષ્યા, અભિમાન, ક્રોધ આદિનો ત્યાગ કરવો. આ દિવસે ભૂખ્યાને ભોજન, તરસ્યાને જળ, જરૂરિયાતમંદ વ્યક્તિને જરૂરી ચીજ વસ્તુ અર્પણ કરવી, દરિદ્ર નારાયણની સેવા કરવી, ગાયને ઘાસચારો, કૂતરાને રોટલી, પક્ષીને દાણા ચણ નાખવું, બ્રાહ્મણને કાચું સીધું આપવું, બની શકે તો દાન પુણ્ય કરવું.
આ દિવસે લક્ષ્મી સ્તોત્ર, ભાગવદ્ ગીતાના પાઠ કરવા વગેરે કાર્યો કરવા, જેના પુણ્ય ફળ સ્વરૂપે વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થાય છે. તેના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે છે. આ લોકમાં સર્વ સુખ ભોગવી અંતે વૈકુંઠનો વાસ થાય છે. મિત્રો, જગતવાસી જીવોને વ્યાસદેવ કહે છે કે હે સજ્જનો, આત્મકલ્યાણ ઈચ્છુક જનો, એકાદશીના દિવસે કદાપી અન્ન ભોજન ન કરશો. સંસારના સઘળા પાપો તે દિવસે અન્નમાં નિવાસ કરતા હોય છે. તેથી તે દિવસે અન્ન ખાનાર વ્યક્તિ અન્નની સાથે સાથે પાપોને પણ ખાય છે. અગિયારસનો ઉપવાસ કરવાથી વ્યક્તિ બધા જ પાપોથી મુક્ત થાય છે. પરંતુ જો કોઈ વ્યક્તિ મોહવશ અનાજ ખાય તો તેને જગતમાં સર્વ શિરોમણી પાપી જાણવો. હે મૃત્યુલોકવાસીઓ, અગિયારસના દિવસે અન્ન ભોજન કરવાથી કોળીએ કોળીએ બ્રહ્મ હત્યાનું પાપ લાગે છે. તેથી તે દિવસે અચૂક અન્નનો ત્યાગ કરજો. તમારી બધાયની દ્રઢતા માટે હું વ્યાસદેવ ફરી ફરીને કહું છું કે એકાદશીમાં અન્ન ભોજન ન કરશો, ન કરશો અને ન કરશો. તો મિત્રો, આજના આ વિડીયોમાં એકાદશી વ્રતની કથા સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.